નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 11 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2500 ગુણી પ્લસ નવા ચણાની આવક છે અને નવા ચણાની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલો સંજયભાઈ, હાલો.
ના, લેવા તો હે, પણ દેવા ને લેવા બે.
એ પણ પેટી જોઈ લો તમે એમ તમે.
મારો ભાઈ.
અલે રામલી, 81 રૂપિયા થાય. 81, 82, 86, 90, 99, 1200, હાલ ભાઈ, 1200 માં. હાલ, 1200 રૂપિયામાં સંજય લે.
ભાઈ નવા સફેદ ચણા 1200 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ 1200 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો, 1200 ભાવવાનો, જોઈ લો ક્વોલિટી, 1200 રૂપિયા ભાવ નવાનો સફેદ, 1200 ભાવ.
40, 40, 39 તો છે. હું હવે હાલ ભાઈ 40માં વિવેક લેખભાઈ.
1040 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવા 1040 ભાવવાનો આજનો. જુઓ ક્વોલિટી, 1040 ભાવ નવા ચણાનો. જુઓ ક્વોલિટી, 1040 ભાવ.
છવ્વીસ થાય, છવ્વીસ. હાલ ભાઈ 26માં.
1026 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં હવે 1026 રૂપિયા ભાવ નવા ચણાનો. જોઈ લો ક્વોલિટી, 1026 ભાવ નવા ચણાનો.
હવે
નવા ચણા 1030 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં હવે 1030 રૂપિયા ભાવ નવા ચણાનો. જોઈ લો ક્વોલિટી, 1030 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1030.
40.
હારો હારો રોનક.
40માં.
રાજુ, ચાલીના કેટલા છે?
1040 રૂપિયા ભાવ થયો આનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, 1040 રૂપિયા ભાવ આ ચણાનો. નવા હે ભાઈ, જોવો ક્વોલિટી, 1040 ભાવનો, 1000 ને જોઈ લો ક્વોલિટી, 1040.
16 17 16 બોલ મારા કોઈ.
1016 રૂપિયા ભાવ થયો ભાઈ આ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 1016 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1016 ભાવ.
22 થાય, 22, 23, 24, 25, 24, 25, 26, 27, 28, 9, 30, 29.
ભાઈ નવા ચણા 1029 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 1029 રૂપિયા ભાવ. જો ક્વોલિટી નવા 129 ભાઈ, જોઈ લો ભાઈ. નવા ચણા 1020 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 1020 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1020 આના, જો ક્વોલિટી.
હાલ ભાઈ 37માં.
ભાઈ નવા ચણા 1037 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ 1037 ભાવનો આજનો નવા ચણાનો, જોઈ લો ક્વોલિટી, 137 ભાવ.
1000 1000 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 20, 22, 23, 24, 25, 24.
સારું છે ભાઈ રાધા. હાલો હાલો.
હાલ ભાઈ 24માં, 24માં રઘુવીર.
1024 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા 1024 ભાવનો આજનો, જોવો ક્વોલિટી, 1024 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, હવા ક્વોલિટી. નવા ચણા 1037 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા 1037 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1037 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
તમે તાકાત જોઈ લે પછી હાલો છે.
આ ચણાનો ભાવ 1038 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ 1038 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ ચણા ભાઈ નવા આ ભાઈ સફેદ, જો 1038 ભાવનો આજનો, જો ક્વોલિટી, 1038 ભાવ.